કેમ છો મિત્રો? આજે આપણે ફક્ત બે જ વસ્તુથી સરસ મજાના ઉપવાસમાં ખવાય એવા મૉદક બનાવવાના છે. તો સૌપ્રથમ આપણે એક પેનમાં દૂધ લેવાનું છે. ધારો કે દૂધ આપણું 1 લીટર હોય તો આપણે 500 ગ્રામ જ્યાં સુધી ના થાય, એટલે કે અડધું દૂધ ના થાય ત્યાં સુધી આપણે એને સતત હલાવતા રહેવાનું છે. દૂધનો એક બે ઉભરા આવી ગયા પછી આપણે એમાં થોડી ઇલાયચીનો પાવડર નાખવાનો છે અને આપણે ટેસ્ટ પ્રમાણે એમાં ખાંડ નાખવાની છે. જેવા તમારે મોદક જોઈએ ટેસ્ટમાં એ પ્રમાણે આપણે ખાંડ નાખવાની છે. ફરીથી એને સતત હલાવતા રહેવાનું છે જ્યાં સુધી માવો ના બની જાય, ઘટ ના થઈ જાય અને મોદક આપણાથી વળાય નહીં ત્યાં સુધી આપણે દૂધને સતત હલાવતા રહેવાનું છે. તમે જોશો કે દૂધ આપણું ખાસું એવું અડધા ઉપર બળી ગયેલું છે, થોડું ઘટ પણ થઈ ગયેલું છે. આમાં મેં કોઈ કેસર બેસર નાખ્યું નથી, કારણ કે મારે એમાં ફ્રૂટ કલર એડ કરવાનું છે એટલે. પછી મેં એમાં એક ચમચી ઘી નાખીને ફરીથી આપણે હલાવવાનું છે અને જ્યાં સુધી ઘી ઉપર ના આવે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. ઘટ થઈ ગયા પછી થોડુંક આપણે એમાં ફ્રૂટ કલર નાખવાનો છે, એટલે આપણો આ મોદકનો એકદમ સરસ કલર જળવાઈ જાય એટલા માટે ફરીથી આપણે એને હલાવવાનું છે. સરસ મજાનું મોદક આપણા તૈયાર થઈ ગયેલા છે. હવે આપણે એને થોડીક વાર માટે એક ડીશમાં કાઢી લેવાના છે અને ઠંડા પાડી દેવાના છે, એટલે આપણાથી એના મોદકનો શેપ આપી શકાય તેટલા માટે આવી રીતે ઠંડા પાડી લેવાના છે. ઠંડા પડી ગયા છે. હવે આપણે મોદકનું જે આપણી પાસે ફોલ્ડ હોય એની અંદર આપણે આવી રીતે જે માવો આવે દૂધનો તે ભરી લેવાનો છે અને એને આપણે ચોક્કસ એક સરસ મજાના મોદકનો શેપ આપી દેવાનો છે. તમે પ્લીઝ મારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવી રીતે એક પછી એક આપણા સરસ મજાના મોદક બની ગયા છે. તો પ્લીઝ.